પીપી સવાણી પરિવાર દ્વારા સુરતમાં બારમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખે ચૌદ અને પંદર ડિસેમ્બરના રોજ એકસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન યોજાશે. પાંચ હજાર બસો સુડતાલીસ દીકરીઓના કન્યાદાન કરનાર મહેશભાઈ સવાણી એકમાત્ર પિતા તરીકે ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં નોંધાશે. પિતા વિહોણી દીકરીઓના લગ્ન કરાવનાર પીપી સવાણી ગ્રુપ દ્વારા આ વર્ષે બારમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. પિયર શીર્ષક હેઠળ આ સમૂહ લગ્નમાં એકસો અગિયાર દીકરીઓના લગ્ન થશે. પીપી સવાણી પરિવાર દ્વારા અત્યાર સુધીમાં લગભગ પાંચ હજાર બસો ચુમ્મોતેર દીકરીઓને કરિયાવર સાથે કન્યાદાન કરવામાં આવ્યું છે. દર વર્ષે ડિસેમ્બર મહિનામાં આ સમૂહ લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવે છે, જેમાં એવી દીકરીઓ હોય છે જેમના પિતા નથી અને ભાઈ પણ ન હોય, અથવા તો જેમની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય, તેવી દીકરીઓના લગ્ન ધામધૂમથી મહેશભાઈ સવાણી અને પીપી સવાણી પરિવાર દ્વારા કરાવવામાં આવે છે. આ અંગે આજે પત્રકાર પરિષદમાં માહિતી આપતા મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વખતે સમૂહ લગ્નના માધ્યમથી વિવિધ આયોજનો કરવામાં આવે છે, જેમાં લગ્નમાં આવનાર મહાનુભાવોને પચાસ હજાર જેટલા તુલસીના રોપા ભેટમાં આપવામાં આવશે, જેનાથી પર્યાવરણ જાગૃતિનો સંદેશ ફેલાવવામાં આવશે. આ સાથે જ આ રોપા ઉપર અંગદાન જાગૃતિના ટેગ આપવામાં આવશે, જેથી કરી લોકોમાં અંગદાન પ્રત્યે જાગૃતતા આવે. આ ઉપરાંત લગ્ન બાદ પીપી સવાણી પરિવાર દીકરીઓના આરોગ્ય, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે પણ જવાબદારી નિભાવે છે. આ બારમા લગ્ન સમારોહમાં ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ અને ઉત્તર પ્રદેશની દીકરીઓના લગ્ન છે, જેમાં બે દીકરીઓ મૂકબધિર અને બે દિવ્યાંગ કન્યા છે. સાથે જ બે મુસ્લિમ દીકરીઓ છે, જેમને તેમના રીત રિવાજ પ્રમાણે લગ્ન કરાવવામાં આવશે. સાથે વિવિધ ઓગણચાલીસ જ્ઞાતિની દીકરીઓ નવજીવનના ફેરા ફરશે. આ લગ્ન પ્રસંગ દરમિયાન દીકરી અને જમાઈનું પૂજન સાસુ દ્વારા કરવામાં આવશે. આ આરતી અનોખી અને સંભવતઃ પ્રથમ વખત થશે, જ્યાં વહુ અને જમાઈની આરતી તેની સાસુ કરતા હશે. પરિવાર દ્વારા લગ્ન બાદ દીકરીઓ માટે હનીમૂન અને માતાઓ માટે ધાર્મિક યાત્રાનું પણ આયોજન કરવામાં આવે છે, જેથી કરી બંને પરિવારના લોકો એકબીજાને સમજે અને એકબીજાનો આદર કરે. આ લગ્ન સમારોહમાં મદદ કરનાર તમામ લોકોનું સન્માન કરવામાં આવશે. બાઇટ. આ વખતે યોજાનાર લગ્ન પ્રસંગનું ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળવાની સંપૂર્ણ સંભાવના છે. એક જ પિતા એટલે કે મહેશભાઈ સવાણી દ્વારા પાંચ હજાર બસો ચુમ્મોતેર દીકરીઓનું કન્યાદાન કરનાર એકમાત્ર પિતા તરીકે નોંધાશે. આ સાથે જ આ સાથે જ પર્યાવરણ સંદેશ તરીકે પચાસ હજાર તુલસીના છોડ આપી એક નવો રેકોર્ડ પણ સ્થપાશે. તો આ લગ્ન સમારોહમાં ત્રણસો સિત્તેર ફૂટ લાંબુ તોરણ પણ બનાવવાનું છે, જેને પણ ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં નોંધણી થશે. ચૌદ ડિસેમ્બરના રોજ ગોલ્ડન બુક ઓફ રેકોર્ડની ટીમ હાજર રહેશે અને સર્ટિફિકેટ.
પીપી સવાણી પરિવાર આયોજિત પિયરિયું લગ્નોત્સવ તારીખ ચૌદ અને પંદર ડિસેમ્બર શનિવાર અને રવિવારના રોજ રાખેલી છે. આવતીકાલે એટલે કે બાર બાર ત્યારે મહેંદી રસમ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ વખતના લગ્નોત્સવની સાથે પીપી સવાણી પરિવાર અત્યાર સુધીમાં પાંચ હજાર બસો ને ચુમ્મોતેર દીકરીઓને સાસરે વળાવી ચૂકેલી છે. આ લગ્નોત્સવની અંદર આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આદરણીય કેન્દ્રીય મંત્રી અને ગુજરાત રાજ્યના પ્રમુખ એવા શ્રી સી આર પાટીલ સાહેબ, સાથે સાથે અનેક રાજસ્વી મહાનુભાવો, કેબિનેટ મિનિસ્ટરો, રાજ્ય કક્ષાના મિનિસ્ટરો અને ગુજરાતમાંથી લગભગ ચાલીસેક જેટલા સંતો અને એમાં ખૂબ જ આપણા માનવતા અને આદરણીય એવા શ્રી મોરારી બાપુ પણ પધારવાના છે. અને આવતીકાલના મહેંદી પ્રસંગની અંદર સુરતના કમિશનર શ્રી શાલિનીબેન અગ્રવાલ, ડીડીઓ શ્રી ગોયલ મેડમ અને આઈપીએસ ઓફિસરો હેતલબેન, અનિતાબેન, ભક્તિબેન ઠાકર તમામ લોકો પધારવાના છે. આ દીકરીઓ જે આ વખતે લગ્ન થનાર છે, એકસો અગિયાર દીકરીઓ, એમાં બે દીકરીઓ મુસ્લિમ દીકરીઓ છે અને સાથે સાથે એક દીકરી કલકત્તાની એટલે કે બંગાળ, પશ્ચિમ બંગાળની છે, બે દીકરીઓ યુપીની છે અને પાંચ દીકરીઓ મહારાષ્ટ્રની છે. અને ગુજરાત રાજ્યના અન્ય જિલ્લાઓમાં ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, સુરત, ભરૂચ અને વાપી, ડાંગ જિલ્લાની પણ દીકરીઓ આ વખતે લગ્ન થનાર છે. આ વખતની એકસો અગિયાર દીકરીઓમાં મહદઅંશે નેવું ટકા દીકરીઓ એવી છે કે જેને પપ્પા તો નથી જ, સાથે સાથે ભાઈની પણ છત્રછાયા નથી, એવી દીકરીઓના લગ્ન થનાર છે. અને લગ્ન પછી દીકરીઓને તેમના લગ્ન જીવન સુખરૂપ રીતે પસાર થાય તે આશયથી એમના દીકરીઓ, દીકરીઓના મમ્મીઓ અને જમાઈના મમ્મીઓને અયોધ્યા, વારાણસી, પ્રયાગરાજ અને છપૈયાની જાત્રા કરાવવામાં આવશે અને દીકરીઓ અને જમાઈઓને કુલ્લુ મનાલીની બાર દિવસની ટૂર કરાવવામાં આવશે.
ગયા વર્ષ કરતા આ વર્ષમાં શું ફરક રાખવામાં આવ્યો છે? અલગ શું કરવામાં આવ્યું?
લગ્ન જીવન, લગ્ન પ્રસંગ તો સરખો જ હોય, પણ અમારો લગ્ન જે પ્રસંગ હોય છે એ સમૂહ લગ્ન નથી હોતો, કારણ કે આ દીકરીઓનું ધ્યાન એક પપ્પાની જવાબદારી આ દીકરીઓના લગ્ન સુધી જ નહીં પણ આજીવન જવાબદારી હોતી હોય છે. અમારું સેવા સંગઠન, દીકરીઓ અને જમાઈઓનું બનેલું અમારું સેવા સંગઠન, આ દીકરીઓની કેર હું જીવું ત્યાં સુધી નહીં પણ દીકરી જીવે ત્યાં સુધીની અમારી જવાબદારી હોતી હોય છે. આ પિયરિયા લગ્નોત્સવની અંદર ત્રણ golden book of world record થવા જનાર છે. એમાં સૌથી પ્રથમ તો ત્રણસો ને સિત્તેર ફૂટ લાંબુ એક તોરણ બને, એ પણ એક રેકોર્ડ બનશે. આ લગ્નોત્સવની અંદર તમામ લોકોને, આવનાર જાનૈયાઓ, માંડવિયાઓ, મહેમાનો સાથે તમામ કાર્યકર્તાઓને એક એક તુલસીનો છોડ આપવામાં આવશે, તે પણ એક રેકોર્ડ બનશે. અને સાથે સાથે golden book of world record એક નવો રેકોર્ડ કે એક જ પપ્પા દ્વારા, એક જ પિતા દ્વારા જે જવાબદારી સહિત દીકરીઓને પરણાવે તે પાંચ હજાર બસો ને ચુમ્મોતેર દીકરીઓને એક જ વ્યક્તિ પરણાવે અને પપ્પાની જવાબદારી લે એવો પણ એક રેકોર્ડ થનાર.